નમસ્કાર, Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉત્તરાયણના પર્વ નિમિત્તે દીવ દમણ અને દાદરા નગર હવેલી તથા લક્ષદ્વીપના પ્રશાસકના નિવાસ સ્થાને ધામધૂમથી ઉજવણી કરાઈ.
દીવ દમણ અને દાદરાનગર હવેલી તથા લક્ષદ્વીપના પ્રશાસક આદરણીય પ્રફુલભાઈ પટેલ સાહેબના નિવાસસ્થાને ઉત્તરાયણની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી, જેમાં હિંમતનગરના લોકપ્રિય ધારાસભ્ય વી.ડી. ઝાલા સાહેબ, પૂર્વ ધારાસભ્ય પ્રાંતિજ મહેન્દ્રસિંહ બારૈયા સાહેબ, પૂર્વ ધારાસભ્ય ખેડબ્રહ્મા અશ્વિનભાઈ કોટવાલ, પૂર્વ ધારાસભ્ય વડગામ મણિભાઈ વાઘેલા, માર્કેટયાર્ડ ડિરેક્ટર રાજુભાઈ પંચાલ, નલિનભાઈ કોટડિયા, એચ.આર પટેલ અને પ્રફુલભાઈ કાથાવાલા હાજર રહ્યા હતા. રિપોર્ટર મિનેશભાઈ વ્યાસ, તલોદ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.